હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, કીર્તિસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. અહીંયા મેં એક કપ, તમે જુઓ છો ને, એકસો વીસ મિલી એટલે એક કપ, તમે કોઈ પણ એક કપ સેટ કરી લેવાનો છે. એટલે મેં અહીંયા એક કપ મિલ્ક પાવડર લઈ લીધું છે. જે કપથી મિલ્ક પાવડર લઈશું ને આપણે, એ જ કપથી આપણે દૂધ લઈ લેવાનું છે. એટલે તમે તમે કોઈ વાટકી સેટ કરો તો એ જ વાટકીના માપથી તમારે જેટલું આપણે મિલ્ક પાવડર લો ને એટલું જ તમારે દૂધ લેવાનું છે. આ રીતે મિલ્ક પાવડરની અંદર તમારે દૂધ એડ કરી દેવાનું છે. દૂધ મેં રૂમ ટેમ્પરેચર પર જ લીધું છે, ના ગરમ કે ના ઠંડુ. હવે મેં અહીંયા બે ચમચી છે ને, તમે જોશો ને મોટી ચમચી, એ ચમચીનામાંથી બે ચમચી જેટલી મેં અહીંયા સૂજી લઈ લીધી છે. સોજી તમે નાની હોય કે મોટી, કોઈ પણ પ્રકારની ચાલશે. આ રીતે તમારે બે ચમચી સોજી અને એક ચમચી તમારે ઘી લઈ લેવાનું છે. જે ચમચીથી આપણે સોજીનું માપ કર્યું છે એ જ ચમચીથી આપણે ઘી લઈ લઈશું. હવે આપણે એને આ રીતે મિક્સ કરતા જઈશું એટલે જે અંદરના ગાંઠા હોય ને એ જતા રહે. અને તમારા અને ગેસ ઉપર નથી રાખવાનું, નીચે જ તમારે છે ને આને પહેલાં આપણે ગેસની ફ્લેમ પર રાખ્યા વગર જ આપણે આમાં બધું મિક્સ કરી લેવાનું છે. એટલે જે અંદર ગાંઠા કે ગોળીઓ ના વળે એનું આપણે ખાસ ધ્યાન રાખશું અને આ રીતે મિક્સ કરતા જઈશું. તમે જુઓ છો ને કઈ રીતે હું મિક્સ કરું છું. આ રીતે બધું મિક્સ કરશું એટલે એક પણ લમ્સ અંદર રહેશે નહીં અને બધું એકરસ થઈ જશે. હવે આપણે એને ગેસની ફ્લેમ પર રાખી દઈશું. પહેલાં હું જ્યાં સુધી પેન ગરમ થાય ને ત્યાં સુધી હું ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ રાખું છું. પછી જેમ ગેસનું ફ્લેમ ગરમ થાય ને આપણું ઘટ થવા લાગે એટલે હું ગેસની ફ્લેમ છે ને એકદમ ધીમી કરી દઈશ. હવે એને છે ને આપણે એક સતત હલાવતા રહીશું એટલે નીચેથી છે ને ચોંટી ના જાય અને અંદર ગોળીઓ વરે ના. એટલે આ રીતે છે ને તમે જુઓ છો ને હું સતત હલાવતી રહીશ. આ રીતે આપણે સતત હલાવતા રહીશું. બહુ જ સરસ ફ્રેન્ડ્સ gulabjamum બનીને તૈયાર થઈ જાય છે અને ફટાફટ ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જાય છે. તમે જુઓ છો ને, અને બહુ જ tasty લાગે છે. ગમે ત્યારે આપણા ઘરે મહેમાન આવવાના હોય અચાનક, તો તમે ફટાફટ આવી રીતે gulabjamum બનાવીને તૈયાર કરી શકો છો. તમે જુઓ છો સતત હલાવવાથી આ રીતે એનું મિશ્રણ છે ને આ રીતે ઘાટું થઈ ગયું છે. હવે હું છે ને પેનની ચારે બાજુ થોડું થોડું ઘી લગાવી લઉં છું. એટલે ઘી લગાવશું એટલે આપણે જે સાઈડ ઉપર બધું ચોંટી ગયું છે એ પણ થોડું ઉખડી જશે. તમે નોનસ્ટિક પેન લેશો ને તો આ રીતે ચોંટશે પણ નહીં, પણ મારે ત્યાં હમણાં નોનસ્ટિક નથી એટલે મેં છે ને હમણાં આપણે આ એલ્યુમિનિયમની પ્લેન લઈ લીધી છે. તો આ રીતે આપણે એને સરસ મજાનું મિશ્રણને એકદમ ઘાટું કરી લઈશું અને પછી ગેસની ફ્લેમ બંધ કરીને મિશ્રણને એક પ્લેટમાં કાઢી લેવાનું છે. હવે આપણે શું કરશું ખબર, એના આ રીતે થોડું ફેલાવીને ઠંડુ કરવા દઈ દઈશું પાંચ છ સાત મિનિટ માટે. આપણે હવે ઠંડુ થઈ જાય ને, ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે એની ચાસણી તૈયાર કરી લેવાની છે. તમે જુઓ છો ને, જે આ એક કપ મેં અહીંયા પાણી લઈ લીધું છે. અરે એક કપ મેં અહીંયા ખાંડ લીધી છે, એની સામે એક કપ આપણે પાણી લેવાનું છે. જેટલી તમે ખાંડ લો ને એટલું જ તમારે પાણી લઈ લેવાનું છે. એટલે જે કપથી મેં મિલ્ક પાવડર લીધો હતો અને દૂધ લીધું હતું એ જ કપના માપથી મેં અહીંયા ખાંડ પણ લઈ લીધી છે. બેથી ત્રણ ઇલાયચી આપણે અંદર એના ફ્લેવર માટે એડ કરી દઈશું. ઓપ્શનલ છે, જો તમારે ના નાખવી હોય તો તમે ના પણ નાખી શકો. હવે આપણે એને છે ને થોડું ઉકાળી લઈશું પાણીને, ખાંડ ઓગળી જાય ને એટલે ખાલી થોડું એમ ચીકણું થાય ને એ રીતે જ કરવાનું છે ને તાર નથી કરવાનો. ગુલાબજામુ જાંબુની ચાસણી હોય છે ને એમાં તાર નથી હોતો, ખાલી થોડું એમાં ચીકાશ આવી જાય ને મધની જેમ એ રીતની કરવાની છે. તમે જુઓ છો ને આ રીતે થોડી ખાંડ ઓગાળતી જઈશું અને એક ઉભરો આવી જાય ને એટલે સરસ એને એક બોઇલ આવી જશે એટલે એ ચીપચીપી થઈ જશે. હું તમને બતાવીશ હમણાં. જો તમે ધીમા ગેસે મીડિયમ ટુ લો ગેસ ઉપર જ મેં રાખ્યું છે. હવે તમે જુઓ છો ને હમણાં ધીરે ધીરે ગરમ થઈ જાય અને એક બોઇલ આવી જાય ને સરસ, એટલે એની અંદરથી આપણે ચીપચીપાસ એમ દેખાય, થોડી ચીકાશ અંદરથી, એટલે આપણી ચાસણી છે ને બનીને તૈયાર થઈ જશે. તમને હું અત્યારે ચેક કરીને બતાવી લઈશ. તમે જુઓ એક બોઇલ આવી ગયો છે અંદર અને હવે છે ને આપણે ચેક કરીશું. આ રીતે જો ચમચાની મદદ, ચમચા ઉપર જે ચોટ્યું હોય ને તેલ એને આંગળીમાં લઈશું અને ચિકાસ તમે જુઓ છો ને આ રીતે થોડું ચિકાસ લાગે ને એને કંઈ તાર નથી લાવવાની જરૂર, આ રીતે ચિકાસ જ હોવું જોઈએ. બસ એક તાર એમ અડધો તૂટી જાય ને એટલી જ આપણે ચાસણી તૈયાર કરવાની છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણો માવો પણ ઠંડો થઈ ગયો છે. તમે જુઓ છો ને આ રીતે હું હાથથી મસરું છું પણ થોડો એમ ચીકણો જેવો લાગે છે એટલે એને બાઇન્ડિંગની જરૂર છે. તો જો થોડો ચિકાસ ઓછી હોય ને તો એ પ્રમાણે આપણે મેંદો યુઝ કરીશું. જો વધારે ચીકણો હોય તમારો માવો તો તમે ત્રણ ચમચી મેંદાનો યુઝ કરી શકો છો, પણ મારા માવો એટલો બધો ચીકણો નથી ને એટલે હું બે ચમચી જેટલો મેંદો અહીંયા લઈ લેવાની છું. તમે જુઓ છો ને આ રીતે એના બાઇન્ડિંગ માટે આપણે મેંદાનો ઉપયોગ મેં કર્યો છે અને થોડો ઇલાયચી પાવડર મેં અડધી ચમચી જેટલો લઈ લીધો છે. અને આ છે ને બેકિંગ પાવડર લેવાનો છે, આપણે બેકિંગ સોડા નથી લેવાનો, બેકિંગ પાવડર આપણે છે ને એકદમ નાની વન બાય ફોર્થનું હોય છે ને એકદમ જ થોડો, તમે જો છો એકદમ માપથી આપણે આ રીતે ચપટી તમે કહો એ પ્રમાણે આપણે બેકિંગ પાવડર અહીંયા લઈ લેવાનો છે. બેકિંગ સોડાનો ઉપયોગ નથી કરવાનો, એ ખાસ યાદ રાખવાનું છે આપણે. બસ આ બેકિંગ પાવડર લઈ લેશું, એને એક્ટિવેટ કરવા માટે અહીંયા થાય ને થોડું એક બે ટીપા જેટલું આપણે પાણી એડ કરી દેવાનું છે. પછી એને હાથથી મસળી લેવાનો છે આપણે આ રીતે સરસ હાથથી મસળીને, બહુ જ એમ ચીકણો નથી કરવાનો, ખાલી હાથથી મસળીને સરસ આપણે એક દો બનાવીને તૈયાર કરી લેવાનો છે. તમે જુઓ છો કે સરસ મજાનો મેં અહીંયા દો બનાવીને તૈયાર કરી લીધો છે. હવે એના બેથી ત્રણ હિસ્સા આપણે કરી લેવાના છે આ રીતે. પછી તમે એનો ગોળ ગોળ ગુલ્લા કરીને નાના નાના આપણે ગોળ gulabjamum પણ તમે આ રીતે તૈયાર કરી શકો છો. અને તમે જો નાના નાના આખા બધા એક સરખા તમારા ના એવું લાગે કે તમારાથી એક સરખા નહીં થાય તો પહેલાં આપણે છે ને બધું જ અલગ અલગ કરી લઈશું. તમે જુઓ છો ને આ રીતે એકદમ સરસ ગોળ કરી લેવાના છે અને એને છે ને પહેલાં હાથથી આમ થોડા કસરી લઈશું અને પછી ગોળ કરીશું અને એને સહેજ પણ ફાટેલા ના હોવા જોઈએ. આ રીતે તમારે બધા કરી લેવાના છે. અને તમને એવું લાગે કે એક સરખા નથી થતા તો આ રીતે છે ને પહેલાં આપણે બધા જ તોડી લેવાના છે. બધા જ લુવા તોડી લઈશું આપણા gulabjamunના લોટના, અને પછી આ રીતે આપણે ગોળ ગોળ કરીને આપણે એક સરખા gulabjamun બનાવીને તૈયાર કરી લઈશું. બધા જ gulabjamun આપણા સરસ તૈયાર થઈ છે ને તમે જોવો છો ને કેટલા સરસ મારા gulabjamun તૈયાર થઈ ગયા છે. હવે એક બાજુ મારું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આપણે gulabjamunને છે ને તળી લેવાના છે. પહેલાં નાનું gulabjamun નાખીને આપણે ચેક કરી લઈશું. જો આ રીતે છે ને ખાલી થોડા ઉપર આ રીતે બરબોટા થાય ને એટલે આપણું તેલ ગરમ તૈયાર થઈ ગયું છે. બહુ જ ગરમ નથી કરવાનું, નહીં તો gulabjamun બહારથી કાળા થઈ જશે ને અંદરથી કાચા રહી જશે, એટલે બળી જશે. એટલે આપણે છે ને એકદમ આવી રીતે જ થોડું થોડું મીડિયમ ટુ લો ગેસ ઉપર થોડા થોડા તૈયાર કરી લેવાના છે. તમે જુઓ છો ને, જે પહેલાં થોડા જ આપણે gulabjamun નાખીશું આ રીતે, અને પછી એને સતત હલાવતા રહેવાના છે, એનો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી એકદમ સરસ સતત હલાવતા રહીશું આપણે. આ રીતે ધીરે ધીરે આપણા gulabjamun ફાટી પણ ના જાય એનું પણ ધ્યાન રાખવાનું છે. અને ધીમા ગેસ આપણે આ રીતે છે ને હલાવતા રહીશું. તમે જુઓ છો ને આ રીતે હલાવતા જઈશું ને એટલે ધીમા ગેસ જ કરવાની છે આ બધી પ્રોસેસ, એટલે અંદર છે ને gulabjamun આપણા સરસ ચડી જાય. એટલે શું થાય છે, અમુક વાર બહારથી કલર આવી જાય છે પણ અંદરથી કાચા હોય છે, એટલે આપણે એવું નથી કરવાનું. આ રીતે સરસ આપણે gulabjamunને હલાવીને સરસ એનો કલર આવે ને ત્યાં સુધી આપણે તળાવા દેવાના છે. અને હા, ચાસણી છે ને એકદમ ગરમ હોવી જોઈએ, એટલે જો તમારી ચાસણી ઠંડી થઈ જાય ને તો ચાસણી પણ તમારે ધીમા ગેસે થોડી ગરમ કરવા રાખી દેવાની, કેમ કે આટલા gulabjamun બનાવવામાં મારી ચાસણી તો ઠંડી થઈ ગઈ હતી. એટલે ગેસ પાછું ફરીથી ચાલુ કરીને આપણે એને પણ એક સાઈડ ઉપર ગરમ કરવા રાખી દઈશું. અને એક બાજુ આપણા gulabjamun પણ સરસ તળાઈ રહ્યા છે. તમે જુઓ છો કે કેટલો સરસ એનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે અને થોડી પ્રોસેસ થતાં વાર લાગશે, દસથી બાર મિનિટ થઈ જાય છે, પણ બહુ જ સરસ આપણા gulabjamun ઘરે જ તમે જોવો છો ને ફૂલીને દડા જેવા પણ થઈ ગયા છે. જ્યારે આપણે બનાવ્યા ત્યારે એની સાઇઝ કેવી નાની હતી, અત્યારે કેટલા સરસ ફૂલી ગયા છે. આ રીતે એને છે ને આપણે હવે આપણે એક ઝાડાની મદદથી એને કાઢી લઈશું બધા gulabjamun, અને ગરમ ગરમ જ આપણે એને ચાસણીમાં એડ કરી દેવાના છે. અને ચાસણી પણ છે ને આપણી ઠંડી થઈ ગઈ હોય ને તો થોડા ગરમ કરી લઈશું. તમે જુઓ છો ને મેં આ રીતે ચાસણી મારી થોડી ઠંડી થઈ ગઈ છે, એટલે હવે હું એક બોઇલ આવી જાય ને એટલે આપણે એને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તમે જુઓ છો કે સરસ એમ પાણી ઉકળવા લાગ્યું છે ચાસણીનું, ચાસણી ઉકળવા લાગી છે. તો હવે આ જ સમયે હું ગેસની ફ્લેમ બંધ કરી લઈશ અને એને દસ મિનિટ માટે ઢાંકીને આપણે રવા દેવાના છે, એટલે બધું જ પાણી આપણું તૈયાર gulabjamunમાં થઈ જાય. તો તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા gulabjamun બનીને તૈયાર થઈ ગયા છે. તો તમને કટ કરીને હું બતાવી દઉં. જુઓ છો ને તમે કટ કરો તો એકદમ સોફ્ટ અને ચડીને તૈયાર થઈ ગયા છે. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. Thank you, bye.